ચલાલા પોલીસ સ્ટેશન દ્વારા M.K.C.ગર્લ્સ હાઇસ્કુલ ખાતે સાયબર ક્રાઇમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ચલાલા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ સેમિનાર યોજવામાં આવ્યો. આજરોજ ચલાલા M.K.C.ગર્લ્સ હાઇસ્કુલ ખાતે અમરેલી એસપી સંજય ખરાતની સૂચના હેઠળ ચલાલા પોલીસ સ્ટેશનના police inspector Shri G R Vasaiya સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાલા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રવિભાઈ બગડા, પોલીસ કોન્સ્ટેબલ વનિતાબેન વાળા, કિશનભાઈ કાલેણા તથા ચલાલા પોલીસ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ લગત સેમિનારનું આયોજન કરી માહિતી આપવામાં આવેલ. ત્યારે શાળાના આચાર્ય દ્વારા અધિકારીઓને આભાર માન્યો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
નમસ્કાર, હું બીનાબેન પરમાર, ઇન્ચાર્જ આચાર્ય, શ્રી એમકેસી કન્યા વિદ્યાલય, ચલાલા. આજરોજ અ, અમરેલીના એસપી સાહેબ શ્રી સંજયભાઈ ખરાત સાહેબની સૂચનાથી ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જી આર વસોયા સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાલા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રવિભાઈ બગડા, પોલીસ કોન્સ્ટેબલ વનિતાબેન વાળા અને IT expert Kishanbhai Kalena આજરોજ એમકેસી કન્યા વિદ્યાલય ચલાલામાં અ, સમાજની અંદર વધતા જતા સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવા માટે પધારેલ. આપણે સૌ જાણીએ છીએ કે અ, વોટ્સએપમાં કે અન્ય કોઈ સોશિયલ મીડિયામાં અવારનવાર લિંક આવતી હોય છે ને લિંક ઉપર ટચ કરવાથી પૈસાનો ફ્રોડ થઈ જતો હોય છે. તો વિદ્યાર્થીઓને આ માહિતી આપવાનો હેતુ એ હતો કે તે વિદ્યાર્થીઓ પોતાના ફેમિલીમાં જઈને વાત કરે અને સાયબર ક્રાઇમથી બચવા માટેના ઉપાયો જે પોલીસ સ્ટેશનમાંથી પધારેલ અ, સાહેબ તથા IT એક્સપર્ટે આપ્યા એના વિશે પોતાના ફેમિલીને જાણ કરે અને તેનાથી બચી શકે તે માટેની સરસ માહિતી આ લોકો તરફથી આપવામાં આવી. એ બદલ ચલાલા પોલીસ સ્ટેશનનો અને અમરેલી એસપી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.